તો નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે આપ સૌનું આપણી ચેનલ ગુજરાત રોજ બરોજ ઉપર. અને મિત્રો, એકવાર ફરી આજે સાંજે 7 વાગ્યાના દાંતીવાડાના ડેમના અપડેટ લઈને જ્યારે આપણે તમારા માટે આવે છે, ત્યારે મિત્રો વાત કરવામાં આવે તો મિત્રો બનાસકાંઠાના જીવાદોરી સમાન દાંતીવાડા ડેમમાં મિત્રો પાણીની આવક ફરી એકવાર મિત્રો તેમાં ઉછાળો જોવા મળ્યો હતો. જ્યાં મિત્રો વાત કરવામાં આવે તો બપોરના સમયે ફરી એકવાર મિત્રો આ જે છે તે પાણીની આવકમાં ઉછાળો જોવા મળ્યો હતો. તો એટલે કે મિત્રો વાત કરવામાં આવે તો મિત્રો બપોરના 11 વાગ્યા જેવો પાણીમાં મિત્રો 9378 ક્યુસેક જે પાણીની આવક હતી તેમાં મિત્રો ફરીથી એકવાર વધારો જોવા મળ્યો હતો અને ત્યારબાદ મિત્રો ફરીથી એકવાર તેમાં સામાન્ય ઘટાડો જોવા મળ્યો છે. મિત્રો વાત કરવામાં આવે તો દાંતીવાડાના જીવાદોરી સમાન જે ડેમ છે તેમાં મિત્રો વાત કરવામાં આવે તો હાલની અંદર એટલે કે 5 વાગ્યામાં આવકની વાત કરવામાં આવે તો 9476 ક્યુસેક પાણીની આવક છે. જો કે મિત્રો જાવક હાલમાં નીલ છે. ત્યારે મિત્રો વાત કરવામાં આવે તો દાંતીવાડા ડેમની જળ સપાટી 595.77 ફૂટ હાલમાં જોવા મળી રહી છે. તો મિત્રો સાથે સાથે વાત કરવામાં આવે સીપુ ડેમની સપાટી 581.92 ફૂટ છે. ત્યારે મિત્રો વાત કરવામાં આવે તો સીપુ ડેમની અંદર 284 ક્યુસેક પાણીની આવક છે અને જાવક નીલ છે. ત્યારે મિત્રો મુક્તેશ્વર ડેમની અંદર પણ મિત્રો પાણીની જે છે આવકની સામે મિત્રો પાણી છોડવામાં આવી રહ્યું છે. મિત્રો મુક્તેશ્વર ડેમની જળ સપાટી હાલમાં 659.35 ફૂટ પહોંચી ગઈ છે. ત્યારે મિત્રો વાત કરવામાં આવે તો મુક્તેશ્વર ડેમની ભયજનક સપાટી 651.58 ફૂટ છે. ત્યારે મિત્રો આવક 1340 ક્યુસેકની સામે મિત્રો જાવકમાં 750 ક્યુસેક પાણી હાલમાં તેમનો જાવક કરવામાં આવી છે. તો મિત્રો વાત કરવામાં આવે બનાસકાંઠાના દાંતીવાડા ડેમની જે હાલમાં ફાઇનલ આંકડો છે, એટલે કે મિત્રો સાંજે 5 વાગ્યાના અપડેટ મુજબ 595.77 ફૂટ છે. એટલે કે મિત્રો આજે રાત્રે જો દાંતીવાડાનો જે ડેમ છે તે મિત્રો 597 ફૂટ ભરાય તો કોઈ નવાઈની વાત નથી, જે ખૂબ જ મોટા અપડેટ મળી રહ્યા છે.